નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસારિત થ- અંજારના યોગેશ્વર ચોકડીએ ટ્રકે સ્કૂટરને ટક્કર મારતા એક વિદ્યાર્થીનીનું મોત. લોકોએ ચક્કાજામ કર્યા અને રોડ ઉપર બેસી રામધૂન બોલાવી. ચાર કલાક બાદ પોલીસે હળવો લાઠીચાર્જ કરી ભીડને વિખેરી. અંજારમાં આજે સવારે યોગેશ્વર ચોકડીએ સર્જાયેલ વધુ એક જીવલેણ અકસ્માતથી સ્થાનિક રહીશોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. સવારે સાડા સાતના અરસામાં યોગેશ્વર ચોકડી પાસે સ્કૂટી પર બહેનપણીને બેસાડી સ્કૂલે જતી અંજાર શહેરના ટ્રાફિક ઇન્ચાર્જ વનરાજસિંહ સોલંકીની સોળ વર્ષની દીકરી રાજવીબાને પાછળથી ટ્રકે ટક્કર મારતા ગંભીર ઈજાથી મૃત્યુ નીપજ્યું હતું. દુર્ઘટનાના પગલે વધુ એકવાર જનાક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. દુર્ઘટનામાં હસ્તી બિપિનભાઈ જોશી નામની કિશોરીને ઈજાઓ થઈ હતી. દુર્ઘટનાના પગલે સ્થાનિક રહીશોએ યોગેશ્વર ચોકડી પરથી પસાર થતા ટ્રક, ટ્રેલરો જેવા ભારેખમ વાહનોના પૈડાની હવા કાઢીને ચક્કાજામ સર્જ્યો હતો. લોકોનું ટોળું રામધૂન બોલાવીને વચ્ચે બેસી ગયું હતું. જોત જોતામાં યોગેશ્વર ચોકડીથી નાગલપર, કળશ સર્કલ, વીડી અને નવી કોર્ટ તરફના માર્ગો પર લાંબો ચક્કાજામ સર્જાયો હતો. આ ચોકડી પર વારંવાર સર્જાતા જીવલેણ અકસ્માતના પગલે ત્રણેક વર્ષ અગાઉ પૂર્વ કલેક્ટર પ્રવીણા ડી કેએ ભારે વાહનો પર પ્રવેશબંધી ફરમાવી હતી. કલેક્ટરના જાહેરનામા છતાં તેનો અમલ કરાવાતો નથી અને નિર્દોષ લોકો અકસ્માતોમાં હોમાતા રહે છે તેવો સ્થાનિક રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચક્કાજામના પગલે પરિસ્થિતિને કાબૂમાં લેવા અંજાર મામલતદાર અને અંજાર પોલીસ ઉપરાંત આદિપુર, gandhidham એ અને બી ડિવિઝન પોલીસ, એલસીબી અને એસઓજી જેવી બ્રાન્ચોનો પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. પોલીસ અને મામલતદારે લોકોની સમજાવટનો ઘણો પ્રયાસ કર્યો હતો, પરંતુ રોષે ભરાયેલા લોકોએ વાહનો જવા દેવાનો ઇનકાર કર્યો હતો.
ઉલ્લેખનીય છે કે ગત સોળ માર્ચની રાત્રે આ જ સ્થળે જીવલેણ દુર્ઘટના સર્જાતા લોકોએ ચક્કાજામ કરતા પોલીસ દોડતી થઈ હતી. અત્યાર સુધીમાં અહીં લોકોએ પાંચથી વધુ વખત ચક્કાજામ કર્યો છે, પરંતુ લોકોની માંગણીને ધ્યાને રાખી આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાનો કોઈ પ્રયાસ થયો નથી. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
Ashadhi બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શ્રી વિનોદભાઈ ચાવડા, સાંસદ, kutch Morbi, મહામંત્રી, gujarat ભાજપ, શહેર પ્રભારી, જામનગર, રાજકોટ, જુનાગઢ, ભાવનગર.
અષાઢી બીજ જે નए વરે મિણી કચ્છી ભા ભેણે કે નए વરે જૂં શુભકામનાઉં.
શુભેચ્છક ત્રિકમદાસ બાપુ, મહંત શ્રી સચ્ચિદાનંદ મંદિર, anjar. કચ્છી નૂતન વર્ષનો આ મંગળ અવસર આપના જીવનનો આનંદ, ઉલ્લાસ અને ઉર્જાથી સમૃદ્ધ કરે. ખમીરવંતી ધરતીના કચ્છી માડુઓને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ. Adani group. The Gandhidham Chamber of Commerce and Industry wish you a happy Kutchi New Year, Ashadhi Bij. Mahesh Puj, President. Deepak Parekh, Vice President. Mahesh Tirthani, Secretary. Jatin Agrawal, Joint Secretary. Narendra Ramani, Treasurer. All managing committee members, all general members and all staff. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy. W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.